ઉપલેટાની સ્વસ્તિક હોસ્પિટલના ચાર વર્ષ પૂર્ણ થતાં દર્દીઓ માટે વિનામૂલ્યે સારવાર અને નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ડોક્ટર ધવલ પેશીવાડિયાની સ્વસ્તિક હોસ્પિટલને ચાર વર્ષ પૂર્ણ થતાં દર્દીઓને શહેરીજનોને ખૂબ જ સાથ સહકાર મળતા હોસ્પિટલ દ્વારા આજરોજ શ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અતિ અત્યાધુનિક મશીનરી અને ટેકનોલોજીથી સજ્જ સ્વસ્તિક હોસ્પિટલમાં આજરોજ વિવિધ રોગોના દર્દીઓમાં જેવા કે હાડકામાં કેલ્શિયમની ઉણપ હોવી ન્યુરોપેથિક અને યુરિક એસિડ જેવા અનેક દર્દોના ચેકઅપ આધુનિક મશીનરી દ્વારા વિના કરી આપવામાં આવ્યા હતા અને તેમની સારવાર અને નિષ્ણાંત ડોક્ટરો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું

અને અથવા તથા યુરિક એસિડ અને ન્યુરોપેથી ચેક કરવા માટે ફ્રી કેમ્પ રાખેલો હતો જેમાં અઢીસોથી ત્રણસો જેટલા દર્દીઓએ લાભ લીધેલ હતો હવે અમારી હોસ્પિટલમાં આ ઉપરાંત મોટા શહેરોમાં જ થતી સારવાર જેવી કે દૂરબીતિ થતાં લિગામેન્ટના ઓપરેશનો તથા જોઈન્ટ રિપ્લેસમેન્ટ અને કોમ્પ્લેક્સ પ્રોમાની સર્જરીઓ અત્યંત આધુનિક સુવિધા સાથે ઉપલબ્ધ છે નમસ્કાર નમસ્કાર હું ડૉક્ટર હેપી પેસી વાડિયા એમડીએનએસથે સ્વસ્તિક હોસ્પિટલ ઉપલેટા અમારી હોસ્પિટલમાં ચાર વર્ષ દરમિયાન જે દર્દીઓએ અમારા ઉપર સંપૂર્ણ વિશ્વાસ મૂકેલો છે તથા સ્ટાફે જે સાથ સહકાર આપીને કામ કરેલું છે એના માટે અમે હૃદયપૂર્વક આભારી છીએ તથા આવનારા વર્ષોમાં પણ અમે વધુ ને વધુ દર્દીઓને સારામાં સારી સેવા આપી શકીએ એના માટે તત્પર છીએ